એક વિપક્ષ નેતાનું કહેવું છે કે ભરૂચમાં ખારી સિંગ અને ખાડા આ બે વસ્તુ ખૂબ જ પ્રખ્યાત છે. તમે bharuch જાઓ તો ખાડાઓના દર્શન ના થાય એવું બને જ નહીં. તે પ્રકારના આરોપો ત્યાંના સ્થાનિકો લગાવતા હોય છે. જોકે અવારનવાર ત્યાંના લોકો તંત્રને ધ્યાન દોરવાના પ્રયાસો કરે છે કે શું તમે કોઈ અકસ્માતની રાહ જોઈ રહ્યા છો, શું કોઈ ઘટના બને ત્યારબાદ તંત્ર દોડતું થશે? છતાં પણ આ તંત્રના અધિકારીઓ છે તે આળસ મરડી રહ્યા નથી. તેના જ કારણે ફરી એકવાર આમ આદમી પાર્ટીના માઇનોરિટી સેલના ઉપપ્રમુખ હવે મેદાને આવ્યા છે અને તેમણે વીડિયો થકી તંત્રની પોલ ઉજાગર કરી છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch જિલ્લામાં અવારનવાર ખાડારાજને લઈને તંત્રની કામગીરી સામે સવાલો ઉઠતા હોય છે. ત્યાંના પ્રતિનિધિ સામે પણ સવાલો જનતા ઉઠાવતી હોય છે કે તમે ધારાસભ્ય બન્યા છો, સાંસદ સભ્ય બન્યા છો, તો bharuch પાસે વિકાસ કેમ નથી, કેમ ખાડાઓનો સામનો જનતાને કરવો પડે છે? અને મહત્વની વાત તો એ છે, ત્યારે નક્કી કરવું એ પડે કે ખાડા ઉપર રસ્તા છે કે રસ્તા ઉપર ખાડા છે, કેમ કે ત્યાંથી વાહન ચાલકો પસાર થાય તે દરમિયાન ઘણું બધું જોખમ લઈને તેઓ પસાર થતા હોય છે. ઘણા કિસ્સાઓમાં અકસ્માતની ભીતિ શક્યતા તો છે, પરંતુ અકસ્માત પણ થતા હોય છે. ત્યારે આને જ લઈને થોડાક દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ bharuch જે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ છે તેમની સાથે મુલાકાત કરી હતી. ચૈતર વસાવાને એવું આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં આ જે રોડ રસ્તાની સમસ્યા છે તેને કાયમી નિરાકરણ લાવી આપવામાં આવશે. પરંતુ હાલ પણ ત્યાંના સ્થાનિકોનો એવો દાવો છે કે આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આને જ લઈને bharuch જિલ્લાના આમ આદમી પાર્ટીના માઇનોરિટી સેલના ઉપપ્રમુખ આરિફ શેખ મેદાને આવ્યા છે. તેમણે એક વીડિયો બનાવ્યો છે ને એ વિડીયોમાં તેમણે ત્યાં પડતી જે લોકોને હાલાકી છે તે ઉજાગર કરી છે અને તંત્રનું ધ્યાન પણ દોર્યું છે. પહેલાં તો જે વીડિયો સામે આવ્યો છે વીડિયો જોઈ લો.
નબીપુર નેશનલ હાઈવે નંબર 8 ઝનોર ચોકડીથી bharuch જવા માટે જે આ રોડ છે, છેલ્લા 7-8 મહિનાથી હું આ મોટા મોટા ખાડાઓ જોઈ રહેલો છું. આજે ખુદ હું બચી ગયો. મારી ગાડીનું ટાયર આ ખાડામાં ઠપકાયું, હું પડતા પડતા બચી ગયો. મજબૂરીમાં મારા વીડિયો બનાવવું પડ્યું. પ્રજા જોવે છે પણ બોલતી નથી. હવે 23-24માં જે ટેક્સ ઉઘરાવ્યો છે તો પ્રજાને કોઈ સારી સહાય મળે, આ રોડના ખાડાઓ પૂરાય. રોડ પ્રશાસનથી આ મારી નમ્ર અપીલ છે.
છેલ્લા ઘણા સમયથી આ ખાડાઓ છે, કોઈ બોલવા તૈયાર નથી. આ ખાડાઓ તમે જોઈ શકો છો, ઊંડા ખાડાઓ છે. રાત્રિના સમયે અકસ્માત થવાની સંભાવનાઓ ઘણી છે. સમટાઈમ બ્રિજની લાઇટો પણ ચાલતી નથી. આ ખાડાઓ દેખાતા નથી. હવે પ્રજા બોલવા તૈયાર નથી. હવે તમે જાતે સમજીને તમે કરો તો બહુ સારું.
એક તરફ તંત્ર દ્વારા વાત કરવામાં આવે છે કે ટૂંક સમયમાં ખાડાઓ છે તે પૂરી દેવામાં આવશે, એક સરળ રોડ રસ્તાઓ છે તે જનતાને મળશે, કેમ કે જનતા જે કરોડો રૂપિયાનું ટેક્સ તો ચૂકવે છે ને, છતાં પણ તેમને રોડ રસ્તાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. કેમ ભરૂચનું પ્રશાસન આ પ્રકારનો અન્યાય છે ત્યાંની જનતા સાથે કરી રહ્યું છે, એ પણ એક મોટો સવાલ છે. ખરેખર ત્યાંના જે સત્તાધીશો છે, ત્યાંના જે અધિકારીઓ છે, તેમને ભરૂચની જનતાનો વિકાસ કરવામાં રસ છે કે નહીં, હવે તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે આ વિડીયોએ ફરી એકવાર સાબિત કરી બતાવ્યું છે કે આજે પણ ભરૂચમાં ખાડા અને ખારી સિંગ આ બે વસ્તુ પ્રખ્યાત હોવાની કહેવત છે તે સાર્થક થઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કેવી રીતે અધિકારીઓ તેમના ઉપર લાગેલા જે ખારી સિંગ અને ખાડાના ડાઘ છે તેને દૂર કરે છે અને ક્યારે આ ભરૂચવાસીઓને રોડ રસ્તો બને છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.